સુરતીઓના પોતિકા તહેવાર ચંદની પડવાની હર્ષોલ્લાસ સાથે ઉજવણી થાય છે. દર વર્ષે સુરતીઓ હજારો કિલો ઘારી અને તેની સાથે ભૂસ્સો આરોગી જાય છે, ત્યારે આ વર્ષે પણ ચંદની પડવાને લઈ સુમુલ ડેરી દ્વારા આશરે 100 ટન ઘારીનું વેચાણ કરવાનો નિર્ધાર કરાયો છે. સુરતીઓના પોતિકા તહેવાર ચંદની પડવાની ઉજવણીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. મીઠાઈ અને ફરસાણની દુકાન પર ગ્રાહકોની ભીડ ઘારી ખરીદવા જોવા મળી રહી છે. ત્યારે સુરતીઓની તંદુરસ્તીનો રાઝ એટલે સુમુલ ડેરી દ્વારા પણ છેલ્લા ઘણા વર્ષોથી ઘારીનું ઉત્પાદન થાય છે. હાઇજેનિક પદ્ધતિથી બનાવતી સુમુલ ડેરીની ઘારી ખરીદવા ગ્રાહકો પણ ઉમટી પડે છે. સ્વાદિષ્ટ સુમુલ ડેરીની પિસ્તા ઘારી લેવા માટે ગ્રાહકો પડાપડી કરી રહ્યા, તો વિદેશમાં પણ સુમુલ ડેરીની ઘારી એક્સપોર્ટ થાય છે. સાથે સુગર ફ્રી ધારી પણ કિફાયતી ભાવે ખરીદવા ગ્રાહકો સુમુલ ડેરી ખાતે પહોંચી રહ્યા છે. સુમુલ ડેરી આ વખતે આશરે 100 ટન ઘારી વેચવાનો લક્ષ્યાંક રાખ્યો છે.
આપનું નામ?
હાજી, હું વિપુલ ઉલવા, સુમુલ ડેરીના સેલ્સ માર્કેટિંગ વિભાગમાંથી છું.
વિપુલભાઈ, કઈ રીતનું ઘારીનું વેચાણ છે, કેટલી આ વખતે બનાવવામાં આવી છે અને કેટલું વેચાણ?
જી, હવે આપણે ગયા વર્ષે લગભગ 85 ટન જેટલી ઘારી વેચાઈ હતી અને જેને જોતાં આ વર્ષે આપણો અંદાજ એવો છે કે 90 ટન જેટલી ઘારી વેચાશે અને એ પ્રમાણેની આપણે તૈયારી કરતા હોઈએ છીએ.
સાહેબ, કેટલા પ્રકારની આપણે ઘારી બનાવી?
જી, અત્યારે એમ તો એક કેસર બદામ પિસ્તા જે આપણી ફ્લેગશિપ પ્રોડક્ટ છે, પ્રીમિયમ પ્રોડક્ટ છે, એ આપણે કેસર બદામ પિસ્તા ઘારી છે અને એની સિવાય અત્યારે આપણી પાસે લો કેલરી ઘારી છે કે જેમાં આપણે શુગર નાખતા નથી હોતા, તો એ લોકો માટે ઝીરો કેલરી ઘારી જે કહેવાય એ આપણે વેચતા હોઈએ છીએ.
ગત વર્ષની સરખામણીમાં આ વખતનો માહોલ કેવો લાગે છે?
માહોલ તો બિલકુલ એક્સાઇટિંગ છે અને માવો આપણો જે ઘારીની સિઝનમાં ખાસ કરીને માવો બી વેચાતો હોય છે અને સુમુલની ઘારી બી વેચાતી હોય છે, તો બંનેમાં આપણે ગ્રોથ એક્સપેક્ટ કરીએ છીએ. એટલે આ સિઝન બી ગઈ સિઝનની જેમ ખૂબ જ સારી રહેશે વેચાણમાં, એવો આપણો અંદાજ છે.
ગત વર્ષ કરતાં આ વખતે ઘારી વધારે બનાવવામાં આવી છે કે શું, કેટલા ટન ઘારી વેચાશે?
જી બિલકુલ, આપણે 5 ટન જેટલી ઘારી વધારે બનાવવાના છીએ. એમ આપણું 85 ટન ગઈ વખતે વેચાણી હતી, તો આ વર્ષે આપણે 90 ટનનો ટાર્ગેટ રાખીને તૈયારી કરેલી છે.
શા માટે લોકો સુમુલની ઘારી લેવા માટે પ્રિફર કરે, તેના માટે તમારું શું કહેવું છે?
જી, તો કેવું છે કે ઘારીના મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ તમે જુઓ કે ઘારીમાં શું વધારે જતું હોય છે, તો એમાં મેઇન છે કે શું માવો અને ઘી, બરાબર છે. તો આ બંને જે પ્રોડક્ટ છે તો એમાં શુદ્ધતા આપણે ખાસ જોવી જોઈએ જ્યારે બી આપણે અત્યારે માહોલમાં, રાઈટ? તો ઘી અને માવો બંને સુમુલના પોતાના ઓટોમેટેડ પ્લાન્ટમાં બનીને અને લેબોરેટરીના તમામ ધોરણો પાસ કરીને જ્યારે આ તૈયાર થયેલો હોય અને એ વસ્તુ જ આપણે ઘારીમાં વાપરવામાં આવે છે, બરોબર. એની સિવાય બી જેટલી વસ્તુ વપરાય છે, જેમ કે ડ્રાયફ્રૂટ છે કે કેસર છે કે ચણાનો લોટ થઈ ગયો, બરાબર? તો એ દરેક વસ્તુ આપણી સુમુલની લેબોરેટરીમાં તપાસવામાં આવે છે અને જ્યારે આપણને કસ્ટમર માટે સંપૂર્ણપણે હેલ્ધી લાગે એની પછી જ આપણે ઘારી માટે યુઝ કરતા હોઈએ છીએ. તો જ્યારે તમે એક હાઇજેનિક, સ્વાસ્થ્યપૂર્ણ ઘારીનો ઓપ્શન શોધતા હોય તો તમારા માટે સુમુલ બેસ્ટ પ્રોડક્ટ છે.
લોકોને શું મેસેજ આપશો?
જી, લોકોને તો એક ચંદની પડવાની શુભેચ્છાઓ સુમુલ ડેરી તરફથી અમે પાઠવશું અને એની સિવાય અમારી ઘારી અને ભૂસું જે છે એ તમે એન્જોય કરો અને તેમજ આ વખતે આપણી ઘારી જે છે એ મેપ પેકિંગમાં બી અવેલેબલ છે કે જેમાં તમે એને કુરિયર કરવામાં કે એમાં વાપરી શકો.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.